આપણે હે ને આપણા ગામમાં એક જણો નવો ફોન લાવ્યો, આપણે એનો ચોરી કરવાની. એટલે ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા જલ્દી. ઊભો થા ને, લે ઊભો થા. ભાઈ, આપણા ગામમાં એક જણો નવો ફોન લાવ્યો, આપણે એને ચોરી કરવાનો એ ફોનનો.
હા, તેનો આ તો ઠૂઠો એટલે આપણે કશું કરી જ નહીં શકે ને.
હા, આપણે એને કશું નહીં કરે, બસ એનો આપણે ફાયદો ઉઠાઈ લેવાનો.
હા, હેડો.
લે આ પેન્ટ નીચે ઉતારને છપરી વેરા કરે, પોલીસની નોકરીમાં જવાનું હોય. અને ભાગ ભાગ ના કરશો, આપણા પોલીસની ચોકીદારીમાં જવાનું હોય. અને છપરી વેરા તું ના કરે હેડમ.
આ તમે નહીં કરો, તમે પોતે છપરી વેડા કરો, માન નામ દો.
અલ્યા પણ મારે મોટું પેન્ટ છે એટલે.
મોટું પેન્ટ તમે પોતે છપરી વેડા કરો.
પણ કપામાં પૈસા નહીં હજુ. હવે ચોકીદારીમાં જઈશું પછી પૈસા.
ભાવ કાર્યો છે ભાવ કાર્યો છે પહેરીને.
ઓ ભેડ.
ઓય પેલા જો, ઓય પેલા આઈ ગયા રે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઊભો થા, ઊભો થા, સોય મને ઊભો થા. હવે પેલા બે રહ્યા તે જો, ઈ રહ્યા, ઈ રહ્યા, એમને આપણે ઈ રહ્યો જો. હેડો. બસ ઘર આવી ગયો. એ એક હજુ મનસાની મારી અડતો નહીં યાર ભાઈ. અને તું સારી મારવા જેવું એડા રેકે છે હારું સીધું રે એમાં આવતું નહીં.
જોડ ગેમ રૂમ આપણી. બંદર માર ફટાફટ ફટાફટ.
જો આપણે ફોન મળી ગયો, બે બે જો તો ખરી તું. બે બે ફોન મળી ગયા. શું જોયા જોયા ફોન કેટલી મહેનતથી આયા.
સાચી વાત છે, તે કશું કર્યું નહીં.
તું ના બોલે બહુ, તું ના બોલે.
ચમ્યા ચોરી કરે એટલે મને તો બોલવું પડે ને.
સાચી વાત, સાચી વાત. તો આવનો ફોન નો વેચવાનો હેડો.
હા, હેડો.
મારા બે જણા માફિયાના તો ઉપર ચડી ગયા, મારથી ચલાતું નહીં.
ખાઈ ખાઈને ફૂલ્યું માટલું બન્યું, શું થાય પછી?
તું શું ચડાય નહીં એમાં હું કરું? આ ઝાડ તો જો કેટલું સીધું.
અને કાલ બે ફોન ચોરી કર્યા, મેં તને એકના પૈસા નહીં મળે.
એમ થોડા પૈસા નહીં મળે.
નહીં મળે, નહીં મળે પૈસા. એટલે ઉભો રે ને, ઉભો રે.
આનો શું એમ થોડા પૈસા નહીં મળે?
ઉભો રે.
એમ થોડા નહીં.
શું વળી? પૈસા નહીં મળે એમ? નહીં, નહીં કરવાના તને પૈસા નહીં આલું. શું કરું?
એમ થોડા નહીં આવે
હવે હે ને, સીધી ગેંગમાં રે, ગેંગમાં રે, હેડ ગેંગમાં.
પૈસા એમ નહીં મળે.
ફોન ચોરી હવે બંધ કર, ફોન ચોરી કરવાનો.
એમ નહીં મળે.
સીધો હેડ હવે, ફોન ચોરી કરવા જવાનું તો હેડ.
એટલે ઓય તને પડશે.
ફોન ચોરી કરવા જવાનું છે. માર્કેટમાં નવો
તારી ક્યારું ભાગી નાખી છે, હેઠું આવી ગયો.
એટલે તું તને કે તને
માર્કેટમાં નવો ફોન આવે છે એક જણા જોડે, તો આપણે ચોરી કરવા જવાનું.
હે બરાબર. એટલો બધો ટાઈમ બગાડે. હેલો બેટા તમારા આવા. હેલો.
યાર, આવું મોડું ના બને. ફોન ચોરી કરવા જવાનું, સર્કસમાં નહીં જવાનું.
સાચી વાત છે.
હેડો હેડો.
શું થયું લે?
અને આમ તો નહીં મારે, પણ મન તો મારશે.
બહારના હતા, લઈ ગયા.
એ આપા આવો તો આપણે.
બહારના હતા ને કોક, એ લઈ ગયા.
ફોન ચોરી કરવા તો એમ પેલા બીજું કોક ચોરી કરે.
આપણા એરિયામાં ચી આવીને છે?
આપણે કોનો ફોન ચોરી કરશું?
હવે જાણવા પડશે એમને લે, આપણા એરિયામાં આવીને ચમના ચોરી થઈ ગયા. સારું તો અમે જઈએ.
સારું તો અમે જઈએ.
જઈએ.
આપણો ફોન ચોરી થઈ ગયો, હેડો પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખાવતા આવીએ.
લેડો.
હવે આપણે રિપોર્ટ લખાવાનો છે જ લખાવવાનો.
રિપોર્ટ લખાવાનો કે પીએ સાહેબને મળવાનું?
પીએ સાહેબને મળવાનું, રિપોર્ટ લખાવાનો.
તો પેલા રિપોર્ટ લખાવા દો.
અને તમે પોલીસ વાળા જેવા તો લાગતા નહીં.
તે તો સાદા રૂગડા પર જ આયા છે.
સાદા રૂઘડા ઉપર ના આવવાનું હોય તો.
લેડો, પેલા રિપોર્ટ લખાવા દો પછી.
આજ પછી સાદા રૂઘડા ઉપર ના જોઈએ મારે.
અમને રિપોર્ટ લખાવાનો નથી.
આયો, તમે નીકળો અહીંથી. એક ચા બોલી દો અમે.
હા.
અને અમે સાહેબ જેવા તો દેખાતા નહીં.
આજ સાદા કપડા છે.
આજ બુધવાર થયો.
અને તમારે શું થયું? ખોટી ટણી ના કરશો અહીંયા. અને તમારા હાથમાં શું થયું?
ભાગી ગયો ફોન.
ચમનો ભાગી ગયો? શું કરતા હતા?
પડી ગયો તો.
શું કરતા હતા? પડી ગયા? બાઈક ચલાવતા હતા?
એક્ટિવા લઈ.
એક્ટિવા હતા, ઓછી ચલાવતા હોય તો.
હા, એ બધું મેલો ને સાહેબ, તમે એ બધું મેલો.
આ શું થયું બોલો?
અમારો ફોન ચોરી થઈ ગયો, કમ્પ્લેન લખવાની.
ચલો, ફોન હતો?
મારો આઈફોન હતો અને આનો પેલો 15 હતો.
15 હતો. હમણાં નવો નીકળ્યો હે ને?
હા.
એ તો મારા જોડે ને તમે ચમ ના લાયા?
એ તો લાયા.
એવું? આ તો કોણ ચોરી કરી ગયું? અને પહેરવેશ જેવા હતા, કપડા જેવા એટલે આ મોટા બાપની અત્યારે બંધ કરીને તમે એના કપડા જેવા હતા.
અમે મોટા બાપની ઓલાદ છે અમે.
એ કાળા કાળા ને બધા અલગ અલગ કલરના.
કારા હતા અને અલગ અલગ કલરના હતા. હેડો. અને તું ને બહુ દાદાગીરી ના કરીશ.
સારું સાહેબ.
ઓ કોન્સ્ટેબલ, અરે અહીં આવવાનો છો ને? આવી જાવ છો તમે.
કોન્સ્ટેબલ જેવા લાગતા નહીં.
ચા કીધી કે નહીં?
હેલ્પર
બંધાનો બંધા મારા હારા. ચા બોલી કે નહીં? હા.
આ ભાઈ કોન્સ્ટેબલ ના કહેતા, હેલ્પર કહેતો.
લાગતું નહીં આવે.
લુક્કી ટણી કરો છો.
હા લે પીએ સાહેબ.
પીએ સાહેબ એટલે ઓન કરીને બેહી રહ્યા પેલા તો વાત કરી.
સલામ. તું બંધ થઈ જજે, નકર આનો દંડો જોયો માથા માર દે.
દંડો ખર્યો.
લાગતું નહીં.
લે, બંધ થઈ જાય, એક હાથ તૂટલો બીજો હાથ તોડ નાખે.
એ તાર તૂટી જાય લે.
અલે, આ શું કરવા આયા લે?
એટલે અમને ફોન ચોરી થયો ને ખોટી દાદાગીરી કરશો ને?
ઓવે આડો.
એટલે આ દાદાગીરી દાદાગીરી.
બોલ, બોલ, બોલ.
દાદાગીરી, દાદાગીરી.
સાહેબને બોલવાનું.
અહીં નહીં ચાલે દાદાગીરી.
એ તો સાહેબ હતા.
આ તો માર પડશે માર.
હું પડી ગયો. પડી ગયો એટલે નતા એને તો ઝાલે ઝાલે ના મેલે, ખબર હે?
અલે આમનો ફોન લે બંધ થા ને, લે બંધ થા, લે આ બંધ થા. આ પોલીસ ચોકી છે, પોલીસ ચોકી છે,
માર શું કરતા હતા.
હારું સાહેબ, ઓય ઓય, આપણે કેસ લખાવાનો છે.
અલે પોલીસ ચોકી છે બંધ.
આપણે કેસ લખાવાનો
આમનો ફોન ચોરી થઈ ગયો, પેલો માર્કેટમાં નવો નીકળ્યો નહીં આવ્યો તો આપણા જોડે નહીં.
ચલો આઈફોન 15 એ તો મેં
15 હોવે.
અને 16 તો 16 16 તમે કોઈ જીવન જોયો નહીં હોય તો.
જોયો નહીં હજુ,
લે આ ભાઈ ભલે જોયો ને, અમે ઈમાનદારીથી નોકરી કરવા
જોયો નહીં. ચોરી કરીને તો નતા લાયા ભાઈ?
અમે ચોરી કરી નહીં લાવતા, અમારી મહેનત ઉપર
વાળા છીએ. આમનો ચોરી થઈ ગયો છે, ચોરી થઈ ગયો છે.
અમારો
એવું છે?
કમાઈએ છે.
ચોરી થઈ ગયો ફોન.
હવે હેડો,
ચો ગાડી ચોરી થયો?
એ કોક હતા
એમના કપડા જેવા હતા.
એમના કપડા તો શી ખબર, અલગ અલગ ખબર કલર ના હતા.
એ અલગ અલગ કલર ના હતા.
એક કાળા કલર નો હતો,
હા, બધા
તાણ ચોરી થઈ.
એક આવો હતો,
અલગ અલગ હતા. હા,
તો તમે કરતા તા હું તા?
અને એક આવો હતો.
તાન ભાઈ
તમે
આવા જ લાગતા હતા મને તો.
શર્ટ ના અડીશ નહીં,
કરતા તા હું
હું તો જેતો
મોંઘો શર્ટ છે.
ચોરી તાણ થયો પણ
પકડવા, પણ હું પડી ગયો
તો ખાતો હોય તો પડું.
ચોરી તાણ થયો પણ ફોન
કાલે જ તે.
અને આવા ચડ્ડા ને બડ્ડા ચમ
કાલે જો તો કાલે લખાવાની અંદર
તો આ તાર શું
પહેરસ?
લખાવાની હોય, ફોજે ના લખાવાય.
કવાયા?
લખા જતા
મોટા બાપની ઓલાદ છું ને આવા ચડ્ડા ચમ પહેરસ?
ચડ્ડા તો અમે ખાતે પહેરવા ખાતે પહેરીએ, અંદર હવા ના જાય.
તાન ભાઈ
એવું હવા દે. હેડો બહાર, હેડો બહાર.
સારું હેડો બતાવો.
હેલો
હેલ્પર તમે કરો.
તો આ પડી ગયો.
આ સાહેબ ક્યાં હતા? આ સાહેબ ક્યાં હતા?
આ સાહેબ
આ સાહેબ ક્યાં હતા?
કોઈ નહીં આવે, આ તો લાગતોય નહીં,
આ સાહેબ ક્યાં હતા? સાહેબ ક્યાં હતા? લાગતા નહીં મને સાહેબ જેવા. સાહેબ જેવા લાગતા નહીં.
આ સાફ કર.
લાગતોય નહીં આવે.
અરે મારા સાહેબ કરવાનું છે.
અરે આ પીએસઆઈ તું મોનટીસ નહીં, સાફ કર તું.
નોકરી કરીએ છે, કોઈ તમારા લુગડા સાફ કરવા નહીં આવતા.
હા સાહેબ કરું કરે. અરે મારા કરવાનું છે ને કરે યાર.
આ તો પડી ગયો.
તમારે લુગડા સાફ કરવા નહીં આવતા.
ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા.
હવે કોણ છે?
ઓય,
લે ફોન લાય,
લે ફોન તો મારો.
ફોન લાય, ફોન
ફોન મેલ.
ફોન તો મારો.
ફોન
ફોન
જેલા ફોન
ફોન મેલ. કોણ છું તું?
ઓય,
મારો
તને મારી
કોણ છું? હે? દેખાતા નહીં.
નહીં દેખાય, નહીં દેખાય.
તો ચોપડું ચોપડું અને વેચ બે ઉતરી જશે, બરોબર?
માફ કરી દો, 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 માફ કરી દો.
જાઓ જાઓ, દોઢ મારો ભી.
હે મારે
અહીંથી આ થળિયું દેખાય ને, અહીંથી આ બોકડો દેખાય ને, અહીંથી બે
આ બોકડો ઘડિયાળ તમે બોકડો કહો, પાહો કહો લે. આ બોકડો દેખાય લે, વીઆઈપી બોકડો છે લે. અરે તમે કોણ છો એ?
સાહેબ આવા આયા હતા.
આ તમે
સાહેબ સાહેબ અમને મારે, સાહેબ અમને મારે, સાહેબ અમને બહુ મારે.
ઓય, તમે શેનું મારો?
અમને ફોન લીધો તમારો.
સાહેબ આવા આયા હતા પણ સાહેબ
ઓય, તમે શાના મારો? તમે શાના મારો?
સાહેબને
અરે હાથ
ઊભો રે નો.
સાહેબ આવા આયા હતા તો પછી ફોન લાખ લાખ રૂપિયાના ચોરી જશે.
એ ઊભો રે. બંધ કરી દે તાર પિત્તુન, બરાબર?
ઓય, મધી આવે, મધી આવે.
મજા નહીં આવે.
ઓય, તું
ફોન જોજો.
અમે બીજી ગેંગે લઈ લીધો, માફિયા ગેંગે અમારી જોડે ફોન ચોરી કરીને એમણે લઈ લીધો.
આ માફિયા ગેંગ બહુ ખતરનાક છે.
એવું છે?
પણ આપણા ખતરનાક થોડી છે.
હેડો.
તો બધા ગમે.
છે બાજુ પકડ્યા, ઉભા રહો એ.
આ બાજુ, આ બાજુ હતા.
વગર લોકેશને જશો.
આ બાજુ હતા.
આને હે ને પીધા વગર કરવાનું બહુ જરૂરી.
સાહેબ, આ તમારો દંડો હાથમાં રહેતો નહીં.
અમારે કઈક ઇજ્જત રાખો, કોઈ અમને મારતા આવડે છે.
આમ જતું રહે છે ને પડી જાય.
પણ તમે પકડો સાહેબ.
આ મારો
પકડ આને. હેડો.
એ મહેમાનને એવું નહીં કહો.
છે બાજુ
તમારા મહેમાન.
લે, આ તમારા માફિયા ગેંગ નો અડ્ડો ખબર હે?
હું તમને બતાવું.
હેડો તો.
ભાઈ,
પકડો લે.
પકડો,
ઉપર ચડ, ઉપર ચડ. પકડ આને.
પકડીએ જી, પકડી.
હાલો, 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 હાલો.
સાહેબ,
બહુ બોલીશ નહીં.
અરે મારો પિત્તુ ના.
પકડ, પકડ. આ ચોર જેવું કરવું નહીં, ચોર જેવું બનવું નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ના હો, તારો.
પકડ.